જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું શ્રી અન્નપૂર્ણા સ્તોત્રમ. માં અન્નપૂર્ણા અન્નની અધિષ્ઠાત્રી દેવી છે. આથી માગશર મહિનામાં જ્યારે અન્નપૂર્ણા વ્રત 21 દિવસ ચાલતું હોય ત્યારે માં અન્નપૂર્ણા સ્તોત્રનો પાઠ જરૂર કરવો. માં અન્નપૂર્ણાની પ્રસન્નતા પ્રાપ્ત કરવા માટે જો નિત્ય આપણે અન્નપૂર્ણા સ્તોત્રનો પાઠ કરીએ તો માં અન્નપૂર્ણાની કૃપા આપણી ઉપર હર હંમેશા બની રહેશે. ઘરમાં અન્ન અને ધનના ભંડાર ભરેલા રહેશે. શાસ્ત્રોમાં કહ્યું છે કે માં અન્નપૂર્ણાનો જન્મ પૃથ્વી ઉપર દુઃખ દરિદ્રતાનો નાશ કરવા માટે થયો છે. માં અન્નપૂર્ણા ભગવાન શંકરની મહાન શક્તિ દેવી પાર્વતીનો જ એક અવતાર છે. માં અન્નપૂર્ણા એ આપણી કૃષિ સંસ્કૃતિનું પ્રતીક છે. અખિલેશ્વરી મહાદેવી તો વિશ્વંભરી છે. અખિલ વિશ્વનું અન્નથી ભરણ પોષણ કરનારી જગદંબા માં અન્નપૂર્ણા છે. આપણા પૂર્વજો ઋષિમુનિઓએ તો ધનથી પણ ધાન્યને મૂલ્યવાન બનાવ્યું છે. તૈત્રીય ઉપનિષદની ભૃગુવલીમાં ઋષિ કહે છે કે અન્નમ ખલુ બ્રહ્મ, અન્ન તો વાસ્તવમાં બ્રહ્મ છે. અન્નથી જ સૌ પ્રાણીઓ જીવે છે. અન્ન તો અમૃત સ્વરૂપ જીવનનો રસ છે. દેવી અન્નપૂર્ણા અન્નની અધિષ્ઠાત્રી દેવી મહાદેવી છે. એ મહાદેવીની આજે આ વિડીયોમાં આપણે આરાધના કરીશું. શ્રી અન્નપૂર્ણા સ્તોત્રનો પાઠ ગુજરાતી ભાવાર્થમાં કરીશું, સ્તુતિ કરીશું. માં અન્નપૂર્ણા સ્તોત્રના બે ભાગ આવે છે, તેમાં પહેલો ભાગ આપણે આજે સાંભળશું. જો આપને સ્તુતિ પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. નિત્ય આનંદ પ્રદાન કરનારી, અભયવર અભય વચન આપનારી, સુંદરતા રૂપ રત્નોની ખાણ, ભક્તોના સઘળા પાપોનો નાશ કરી પવિત્ર કરનારી, સાક્ષાત માહેશ્વરી સ્વરૂપા, જેણે હિમાલયના વંશમાં જન્મ લઈ સમગ્ર વંશને પવિત્ર કર્યો હતો, તેવી કાશીનગરીની અધિષ્ઠાત્રી કૃપા કરનારી મા અન્નપૂર્ણા, મને ભિક્ષા આપો. અનેક રંગબેરંગી રત્ન આભૂષણથી શોભતી અને સુવર્ણ વસ્ત્રથી વિભૂષિત, કુંભરૂપી બંને સ્તનની મધ્યમાં લટકતી મોતીઓની માળાથી સુશોભિત, કેસર અને અગરથી સુવાસિત, સર્વ લોકને પ્રિય એવા કાશીનગરીની અધિષ્ઠાત્રી મા અન્નપૂર્ણા, કૃપા કરીને મને ભિક્ષા આપો. યોગીઓને યોગ દ્વારા આનંદ પ્રદાન કરનારી, ભક્તજનોના શત્રુઓનો વિધ્વંસ કરનારી, ધર્મ અને અર્થને આપનારી, ચંદ્ર, સૂર્ય અને અગ્નિ સમાન તેજ ધારણ કરનારી, ત્રણેય લોકોનું રક્ષણ કરનારી, સમસ્ત ઐશ્વર્ય તેમજ મનોકામના પૂરી કરનારી એવી કાશીનગરીની અધીશ્વરી મા અન્નપૂર્ણા, કૃપા કરીને મને ભિક્ષા આપો.
કૈલાસ પર્વતની અચલ ગુફાઓમાં નિવાસ કરનારી, ગૌરી ઉમા પતિરૂપે પામવા તપસ્યા કરવાવાળી, શાંકરી તેમજ કૌમારી, સ્વામી કાર્તિકેયની શક્તિ સ્વરૂપા, રૂપથી સ્થિત વેદની પ્રત્યક્ષ દર્શિકા, ઓમકાર બીજ સ્વરૂપા, મોક્ષરૂપી દ્વાર ખોલી આપનારી એવી કાશીપુરીની અધીશ્વરી માં અન્નપૂર્ણા, કૃપા કરીને મને ભિક્ષા આપો. હે અન્નપૂર્ણા, તમે સઘળા સ્થૂળ સૂક્ષ્મ જીવોને ભોજનદાન આપી એમને સર્વ પ્રકારની શક્તિઓથી સંપન્ન કરનારા છો. આ નિખિલ બ્રહ્માંડ તમારા ઉદરમાં સમાયેલું છે. તમે જ તમારી શક્તિઓ દ્વારા સઘળા ચરાચરને સ્વકીય કાર્યમાં પ્રવૃત્ત કરો છો અને જ્ઞાનરૂપ દીવાની જ્યોત પણ તમે જ છો. તમે જ અમારા વિશેષ ચાતુર્યથી શ્રી વિશ્વનાથ ભગવાનના ચિત્તને સંતુષ્ટ કરનારા છો, માટે જ કાશીપુરીના તમે અધીશ્વરી છો. હે મા અન્નપૂર્ણા, તમે મને ભિક્ષા આપો. આ ધરતી પરના પ્રાણી માત્રની સ્વામીની ભગવતી અન્નપૂર્ણા માતા લહેરોની જેમ ઘૂઘરાવાળી, વેણીમાં ઇન્દ્રનીલમણિ સમાન કેશ ધારણ કરનારી, નિરંતર અન્નદાન કરનારી, સમસ્ત ચરાચર જીવોને આનંદ પ્રદાન કરનારી, દેખાવમાં અતિ સુંદર કાશીનગરીની અધિષ્ઠાત્રી માં અન્નપૂર્ણા, કૃપા કરીને મને ભિક્ષા પ્રદાન કરો. જેણે અથી જ્ઞ સુધીના વર્ણોની રચના કરી છે, જે શંભુના ત્રણેય ભાવ સત્વ રજ તમને પ્રગટ કરનારી છે, કાશ્મીરા કેસરી વર્ણવાળી, ત્રિજલેશ્વરી, ગંગા, યમુના અને સરસ્વતીના જળમાં ઈશ્વરી છે, ત્રિલહેરી સ્વરૂપા, સત્વ રજ તમરૂપી તરંગોને ધારણ કરવાવાળી, નિત્ય અંકુર રૂપા, રાત્રિ સ્વરૂપા, પોતાના ભક્તોની સઘળી ઈચ્છાઓને સિદ્ધ કરનારી, પ્રાણી માત્રની ભાગ્ય વિધાતા છે. એવા કાશીનગરીની અધિષ્ઠાત્રી માં અન્નપૂર્ણા, કૃપા કરી મને ભિક્ષા આપો. હે મહામાયા, તમે ભક્તોના દુઃખ દૂર કરનારા છો. તમારું શરીર વિચિત્ર રત્ન આભૂષણોથી અલંકૃત છે. તમે જ સતી રૂપે દક્ષ પ્રજાપતિને ત્યાં પ્રગટ થઈ દાક્ષાયણી કહેવાયા છો. તમે સહજ સુંદરી છો. સઘળા સંસારની તમે માતા હોય તમારા સ્તનોનું મધુર દૂધ પાન કરાવી હિત સાધન કરો છો. તમે મહેશ્વરી છો, માટે સર્વ કોઈનું સૌભાગ્ય કરો છો. માત્ર તમે જ તમારા ભક્તોના મનોરથોને સિદ્ધ કરો છો અને સંકટો ટાળી શુભ દશાની સ્થિતિ સર્જો છો. તેથી હે કાશીપુરાધીશ્વરી માં અન્નપૂર્ણા, કૃપા કરી મને ભિક્ષા આપો. કરોડો ચંદ્ર, સૂર્ય તેમજ અગ્નિ સદૃશ તથા ચંદ્ર કિરણ સમાન લાલ રંગના હોઠવાળી, એ જ પ્રમાણે ચંદ્ર, સૂર્ય, અગ્નિ સમાન લહેરોવાળા કેશ ગુફણ ધારણ કરનારી તેમજ સૂર્ય સમાન વર્ણવાળી, પોતાના હસ્તમાં માળા, પુસ્તક, પાશ તેમજ અંકુશ ધારણ કરનારી કાશીનગરીની અધીશ્વરી માં અન્નપૂર્ણા, કૃપા કરી મને ભિક્ષા આપો. પોતાના ભક્તોનું પોતાની છત્રછાયામાં રક્ષણ કરનારી, અભય આપનારી માતૃરૂપા તથા કૃપા વરસાવવામાં પોતાના ભક્તો માટે સમુદ્ર સમાન સાક્ષાત મોક્ષ આપનારી, નિરંતર કલ્યાણ કરનારી વિશ્વેશ્વરી તથા શ્રીધરી રૂપા દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં વિઘ્ન કરી તેમને આક્રંદ કરાવનારી તેમજ પોતાના ભક્તોને સર્વથા આરોગ્ય પ્રદાન કરનારી એવી કાશી નગરીની અધીશ્વરીમાં અન્નપૂર્ણા, કૃપા કરીને મને ભિક્ષા આપો. હે અન્નપૂર્ણા, સઘળા સૌભાગ્યથી તમે સદૈવ ભરપૂર છો. હે માતા, તમે જે કલ્યાણકારી મહાદેવજીને પ્રાણ સમાન પ્રિય છો, માટે હે માતા પાર્વતી, જ્ઞાન અને વૈરાગ્યની સિદ્ધિ અર્થે મને પણ ભિક્ષા પ્રદાન કરો. હું કેવળ એવી જ ભિક્ષા ઈચ્છું છું કે ગિરિરાજકુમારી પાર્વતી મારી માતા, મહાપ્રભુ શ્રી શિવજી મહારાજ મારા પિતા અને મહાદેવજીના અન્ય ભક્ત મારા ભાઈ ભાંડુ છે, તેમજ ત્રણેય ભુવન મારા સ્વદેશ છે, એવું જ્ઞાન સદૈવ મારા અંતઃકરણમાં દ્રઢ ભાવે સ્થિત કરો. ઇતિ શ્રીમદ શંકરાચાર્ય વિરચિત અન્નપૂર્ણા સ્તોત્ર સંપૂર્ણમ. બોલો મા અન્નપૂર્ણાની જય. શ્રી અન્નપૂર્ણા સ્તોત્રનો ભાગ પહેલો અહીં પૂર્ણ થાય છે. તો મિત્રો, આ હતો અન્નપૂર્ણા સ્તોત્રનો ભાગ પહેલો. નિત્ય સવાર સાંજ આ સ્તોત્રનો પાઠ જો કરવામાં આવે અથવા તો સાંભળવામાં આવે, અથવા તો જો તમારી પાસે સમય ન હોય તો આ વિડીયો દ્વારા તમે નિત્ય સાંભળશો તો મા અન્નપૂર્ણાની કૃપા તમારા પર હર હંમેશા બની રહેશે. મા અન્નપૂર્ણા પ્રસન્ન થશે, ઘરમાં અન્નધનના ભંડાર ભરેલા રાખશે. તો મિત્રો, આપણે સાંભળ્યો મા અન્નપૂર્ણા સ્તોત્રનો ભાગ પહેલો સુંદર શબ્દોમાં. નિત્ય આ સ્તોત્રનો પાઠ પ્રાતઃકાળે કરવાથી અન્નની અધિષ્ઠાત્રી મા અન્નપૂર્ણાની કૃપા કાયમ બની રહે છે. જે વ્યક્તિ નિત્ય મા અન્નપૂર્ણાના આ સ્તોત્રનો પાઠ કરે છે કે સાંભળે છે તેના ઘરમાં અન્ન કે ધનની ખોટ ક્યારેય નથી આવતી. તેનું ઘર હંમેશા અન્ન, ધન, સુખ, સમૃદ્ધિ અને ખુશીઓથી ભરેલું રહે છે. મિત્રો, આપણે સહુ જાણીએ છીએ કે આપણું શરીર અન્નથી જ પુષ્ટ થાય છે. અન્ન વગર આપણું શરીર નાશ પામે છે. માટીના ઢેફામાં અન્ન પ્રગટાવનાર દેવી એ મા અન્નપૂર્ણા, જેની કૃપાથી જ આ જગતમાં ધન ધાન્ય પ્રાપ્ત થાય છે. આથી મા અન્નપૂર્ણાનું નિત્ય સ્મરણ જરૂર કરવું જોઈએ. આપણા ઘરનું રસોડું એ મા અન્નપૂર્ણાનું જ મંદિર છે. આથી રસોડામાં મા અન્નપૂર્ણાની છબી કે ફોટો જરૂર રાખવી. જે ગૃહિણી મા અન્નપૂર્ણાનું સ્મરણ કરીને રસોઈ બનાવે છે એ રસોઈમાં મા અન્નપૂર્ણાની અમી દ્રષ્ટિ હંમેશા બની રહે છે. એ રસોઈથી ઘર પરિવારના સભ્યો તન અને મનથી પુષ્ટ થાય છે. તે ઘરમાં કોઈ રોગ કે બીમારી પ્રવેશ નથી. સુખ, સંપ અને સમૃદ્ધિ તે ઘરમાં હંમેશા બની રહે છે.
ઘરનું રસોડું એ માં અન્નપૂર્ણાનું મંદિર છે. એ રસોડામાં અન્ન રાંધનાર સ્ત્રી એ સાક્ષાત માં અન્નપૂર્ણા જ છે. આથી ક્યારેય ઘરની સ્ત્રીનો કે રાંધેલી રસોઈનો તિરસ્કાર કે અપમાન ન કરવું. જે ઘરમાં સ્ત્રી અને અન્નનો તિરસ્કાર થાય છે તે ઘરમાં માં અન્નપૂર્ણા નારાજ થઈ જતી રહે છે. જે ઘરમાં સ્ત્રી અને અન્નને સન્માન અપાય છે તે ઘરમાં માં અન્નપૂર્ણા રાજી રહે છે, તેની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. તેના ઘરમાં અન્નધનના ભંડાર હંમેશા ભરેલા રહે છે. સુખ, સમૃદ્ધિ, સંતાન, લક્ષ્મીની ક્યારેય ખોટ નથી આવતી. તો મિત્રો, આપણે સાંભળ્યો માં અન્નપૂર્ણા સ્તોત્રનો ભાગ પહેલો, જે સાંભળવા માત્રથી જ માં અન્નપૂર્ણાની કૃપા તમારા પર હર હંમેશા બની રહેશે. માં અન્નપૂર્ણાની કૃપાને પ્રાપ્ત કરવા વિડીયોને લાઇક કરજો, કોમેન્ટમાં જય માં અન્નપૂર્ણા જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે, નવા સ્તોત્ર સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.